Ahmedabad માં નવરાત્રી માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આ વખતે નવરાત્રીમાં મંડળી ગરબાનો ક્રેઝ જોવા મળ્યો છે. આ વખતે મંડળી ગરબાના શોખીન ખેલૈયાઓ માટે ડીજે નિહારે યુટ્યુબમાં મંડળી ગરબા લોન્ચ કરવા જઈ રહ્યા છે. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ સારેગામા ગુજરાતીમાં પણ રિલીઝ થવા જઈ રહ્યું છે. યુટ્યુબમાં લોન્ચ થતા હવે મંડળી ગરબાના શોખીનોને પાર્ટી પ્લોટમાં જવાની જરૂર નહીં પડે. આ ગરબામાં મંડળી ગરબો, મંડળી ડાકલા અને મંડળી રિમિક્સ તમને યુટ્યુબમાં કોઈ પણ ખર્ચ વગર મળી શકશે. શહેરની મધ્યમાં આવેલી ફાઇવ સ્ટાર હોટલ રેનેસેન્સમાં થયેલ મંડળી ગરબા બાય ડીજે નિહારમાં આ વખતે હોટલ રેનેસેન્સ દ્વારા તમામ તૈયારી કરવામાં આવી છે. નવરાત્રી મહોત્સવને ગરબા પ્રેમીઓ માણી શકે તે માટે ખેલૈયાઓ માટે સ્વાદિષ્ટ ફૂડની વિવિધ વેરાયટી પણ અહીંયા રજૂ કરવામાં આવશે.
મારે મંડલી મ્યુઝિકનું અ, જે ક્રેઝ છે અત્યારે જેનજીસમાં અને બધા અત્યારે રાતે અ, બાર વાગ્યા પછી સવારના આઠ વાગ્યા સુધી, દસ વાગ્યા સુધી મંડલી મ્યુઝિક ઉપર બધા યુથ ગાતા હોય છે, તો મારે એમને કનેક્ટ કરવા હતા અને મારે એવું હતું કે ભાઈ, ઓથેન્ટિક gujarati મ્યુઝિક કે જે યુથ સુધી પહોંચે, કે જે નાનપણમાં હું ગરબા ગાયા છે, સાંભળ્યા છે, તો આ એ જ પ્યોર ઓથેન્ટિક gujarati ગરબા છે કે જે અ, મંડલીના સ્વરૂપમાં, કે મેં ઓરિજિનલ આર્ટિસ્ટ ગામડેથી બોલાવીને, કે જેમણે કદી સ્ટુડિયોમાં રેકોર્ડ નહોતું કર્યું, તો આપણે ઢોલ વગાડ્યા છે, ઓરિજિનલ ચામડાનો ઢોલ યુઝ કર્યો છે, આપણે તૂતી યુઝ કરી છે, શહેનાઈ યુઝ કરી છે, આપણે બેન્જો યુઝ કર્યો છે, હાર્મોનિયમ યુઝ કર્યો છે, અ, આપણે અ, શું કહેવાય, ડાકલા યુઝ કરેલા છે.